હે વખાની વેળાએ માં થઈને આવી, આપી દીધી માએ દુઃખને વિદાય. હે વખાની વેળાએ માં થઈને આવી, આપી દીધી માએ દુઃખને વિદાય. તેથી ખિસ્સામાં મારી કાંઈ રોનો નતો માં, આવાને માટે કાંઈ દોણો.
ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના નવગામ ખાતે આવેલ તીર્થ રોકડિયા હનુમાન મંદિરે હનુમાન જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. હજારોની સંખ્યામાં ભાવિક ભક્તોએ મંદિરે હનુમાન દાદાના દર્શનાર્થે આવી મહાપ્રસાદીનો લાભ લીધો હતો. આ સાથે જ સાંજે સંધ્યા સમયે ડાયરામાં લોકગાયક બિરજુ બારોટ અને જિગીશા સુરતીએ ડાયરાની રમઝટ જમાવી હતી, જેમાં હજારોની સંખ્યામાં ઉપસ્થિત લોકોએ ભજનની મોજ માણી હતી.
પહેલાં તો બધાને જય સિયારામ. નવગામાને આંગણે આવા રોકડિયા હનુમાનજી મહારાજના સાનિધ્યમાં આવું સરસ મજાનું ભવ્યાતિ ભવ્ય મંદિરના દર્શન થયા, ચંદ્રમૌલેશ્વર મહાદેવના દર્શન થયા અને સંતવાણીમાં બધાનો ખૂબ ખૂબ ને ખૂબ પ્રેમ મળ્યો. અને રામકુંડથી અમારે ગંગાદાસ બાપુ પધાર્યા એટલે એમનો પણ ખૂબ આશીર્વાદ મળ્યા. એમને આશ્રમે જાય એટલે આપણે દીકરા જેમ રાખે, એટલે આ નાગા ધામનો આપણે ખૂબ ખૂબ અવસર મળ્યો આજે સંતવાણી અને ડાયરાનો, અને બધાને ખૂબ આનંદ આવ્યો.
अखियों में तू बस जा, अखियां मैं बंद कर लूं, पहले मैं अखियों से बातें मैं चंद कर लूं।